મહેન્દ્રભાઈ.
મહેન્દ્રભાઈ, શું કહેશો મકર સંક્રાંતિનો નિમિત્ત તહેવાર છે?
આપણું જે મકર સંક્રાંતિ છે 14 જાન્યુઆરી હોય છે અને આવનારા દિવસોમાં વેપારીઓને પણ એવી આશા છે કે ભાઈ, આપણું જે રાજકોટનું ને જે ગુજરાતનું પબ્લિક છે એ હોશે હોશે ખરીદી કરે અને તહેવાર મનાવે.
સદર બજારમાં પબ્લિકનો કોઈ માહોલ હોય છે અને નવું કઈ આ વર્ષે કઈ?
આ આવનારા દિવસોમાં જે સદર બજાર અને રાજકોટ જિલ્લાનું હબ કહેવાય કે જે માણસો અહીંયા ખરીદી કરવા સ્પેશિયલ આવે છે પતંગ દોરાની. અને અવનવામાં તો એવું છે કે એક આપણે મોદી સાહેબની જે સિંદૂર છે અને અવનવા કેરેક્ટર છે, બીજું છે પંજાબની પતંગ, જયપુરી પતંગ ને બરેલીની પતંગનો આ વખતે વધારે ક્રેઝ છે.
મહેન્દ્રભાઈ, ભાવમાં શું કહેશો?
ભાવમાં એવું છે કે ભાઈ, જે કંપનીના જે કાચું મટીરિયલ જે આવે છે એમાં જ 15થી 20 ટકાનો વધારો છે, એટલે આ બજારમાં અત્યારે દોરામાં ને પતંગમાં પણ 15થી 20 ટકાનો ભાવ વધારો જોવા મળે છે.
બસ હવે થોડાક દિવસો બાકી છે મહેન્દ્રભાઈ, પબ્લિક અને માહોલ કેવો છે? પબ્લિક
પબ્લિકનો માહોલ થશે તો જ વેપારીઓને મજા આવશે ને તો જ વેપારીઓનો વેપાર થશે.
તમે હોલસેલના વેપારીઓ છો, તો અત્યારે કઈ પબ્લિક રીતે કઈ રીતના રિસ્પોન્સ?
પબ્લિકમાં તો એવું છે કે જે હોલસેલની માર્કેટ છે એ છેલ્લા એક મહિનાથી તો સારો રિસ્પોન્સ હતો ને હવે રિટેલ જે માર્કેટ જે જાયમી છે એ સારી રહેશે એવું આવનારા દિવસોમાં આશા છે બધા વેપારીઓને. ચાઇનાની દોરી વિશે અમે તો એવું કહીએ છીએ કે અહીંયા જે અમારા કસ્ટમર આવે છે એ લોકોને તમે સમજાવીએ કે ભાઈ, જે આ મીડિયા માર્કેટ મારફત અમે એવું કહેવા માંગીએ છીએ કે ભાઈ, વડીલોને સમજાવજો કે બાળકોને આ ચાઇનાના દોરા ન આપે.